ભારતની ભૂમિનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. ઋષિ મુનિઓએ અને આચાર્યોએ જ્ઞાનની ધારા વહાવી. સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. એવા જ એક પરમ સંત બાળક સાહેબને આજે આપણે વંદન કરીએ. રાજસ્થાનની ધીંગી ધરામાં મારવાડ પંથકમાં સંવત 1857માં પોષ સુદ પૂનમના દિવસે સંત બાળક સાહેબનો જન્મ થયેલ. એમ કહેવાય છે કે સંત બાળક સાહેબની ઉંમર જ્યારે 15 વર્ષની હતી તે વખતે ચિત્રોડના સંત પ્રેમહંસ સાહેબ તેમના ઘેર આવેલા, ત્યારે તેમણે સંત બાળક સાહેબ ઉપર હાથ મૂક્યો હતો. સંત બાળક સાહેબ રાજસ્થાનથી ગુજરાત આવેલા ત્યારે રાધનપુર ગામે સંત નથુરામ સાહેબનો મેળાપ થયો. સંત નથુરામને ગુરુ તરીકે હૃદયમાં સ્થાન આપી અને ગુજરાતને જ પોતાની કર્મભૂમિ બનાવી. સંત બાળક સાહેબની વાણી જોઈએ તો ઝીણી માળાના ઝીણા મોતી, પ્રેમની દોરીએ હાર પરોતી રે. સંતો ભાઈ ઝીણી માળાના ઝીણા છે મોતી, એ મોતીનો ગુરુજીએ બંગલો બનાવ્યો રે. સુરતાથી હાલું ગગનમાં જોતી રે, એ રે બંગલા પર ધજા ફરકે રે, ધજાનું નામ છે ચોટી રે. એ રે મોતી કોક નરને મળશે, થાશે ગોવિંદ કેરી ગોપી રે. નથુરામ ચરણે બોલ્યા બાળક સાહેબ, દસમા દુવારે જઈ સુરતા પહોંચી રે. સંત બાળક સાહેબ કહે છે એ ક્યાંય પકડમાં આવે એમ નથી, કારણ કે એ તો સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ છે. એની માળા ખૂબ જ જાગૃતિપૂર્વક ઝીણા ઝીણા મોતી ગોતીને તેને પ્રેમરૂપી દોરામાં પરોવીને હાર બનાવવો પડે. આ મોતી પણ ઝીણા છે અને માળા પણ ઝીણી છે. એ ઝીણા ઝીણા જ્ઞાનના મોતી ધ્યાનપૂર્વક પ્રેમની દોરીમાં પરોવી મારા સદગુરુ નથુરામ સાહેબે બંગલો બનાવી દીધો. આ શરીર રૂપી બંગલો 5 તત્વ અને 3 ગુણથી બનેલો છે, પણ આ બંગલો એક દિવસ નાશ પામવાનો છે. પણ જ્યારે સદગુરુએ શૂન્ય આકાશમાં સાચા જ્ઞાનના મોતીથી બંગલો બનાવી આપ્યો, એ ક્યારેય નાશ પામવાનો નથી. એ બંગલો અદ્ભુત છે, તેને સુરતાથી ગગનમાં જોયા કરું છું. આ બંગલા ઉપર એક ધજા ફરકતી હતી, ત્યાં સ્વયં પ્રકાશ ઝળહળી રહ્યો છે. એ સ્થળ ખૂબ જ ઊંચાઈ ઉપર છે. જેમ દેહમાં માથા ઉપર ચોટી હોય છે એવી રીતે પૂરા બ્રહ્માંડની માથે એ સ્થાન આવેલું છે. ત્યાં સાચા મોતી છે. એ મોતી મફતમાં મળતા નથી. આ મોતી કોઈ નથુરામ સાહેબ જેવા સદગુરુ મળે તેને જ મળે છે. કરોડોમાં કોઈ વિરલાને આ મોતી મળે છે અને તેમાંય તે એક શરત છે કે જે ગોવિંદની ગોપી થાય તેને જ મળે છે. ગોપી એટલે પ્રેમ લક્ષણા ભક્તિ, પરમ તત્વ સાથે તન્મયતા, પરમ તત્વ સાથેની ભાવ દશા. આવી રીતે જેની ભાવ દશા થઈ જાય તેની સુરતા ગુરુ કૃપાથી દસમા દ્વારમાં પ્રવેશ કરી જાય છે. જ્યાં આ નવ દ્વારનો બંગલો એટલે કે દેહ છોડી સુરતા જ્યાં શબ્દનો ઝણકાર થઈ રહેલ છે ત્યાં પહોંચી જાય છે. ત્યાં વિવિધ રંગી નિર્ભય બંગલામાં પ્રવેશ કરી મૌનમાં વિશ્રામ કરી કાયમી આનંદથી વસવાટ કરે છે. આ અમર બંગલો અમરાપુરમાં આવેલ છે. ત્યાં સંત બાળક સાહેબ કહે છે, મારી સુરતા પહોંચી અને મારી હસ્તી મટી ગઈ. હવે આ શરીર રૂપી બંગલામાં વારંવાર આવવું પડે તેમ નથી, કારણ કે કાયમી નિવાસસ્થાન ગુરુ નથુરામે શોધી આપ્યું. એક બીજી વાણીમાં સંત બાળક સાહેબ કહે છે, કદી ના સરે કાજ, કદી ના સરે કાજ, સંતો સદગુરુ વિના કામ કદી ના સરે. ધન્ય સોય નરને સાચા સદગુરુ મળ્યા, ઊંડા દરિયામાં નુગરા બુડી બુડીને મરે. આ દેહ તણો ભેદ સુગરા જાણે રે, નુગરા નફટ નર નરકે પડે રે. સદગુરુ ચરણે બોલ્યા બાળક સાહેબ, ગુરુજીના મુખમાં મીઠા મોતી ઝરે રે. સંત બાળક સાહેબ કહે છે, ધન્ય છે તે નર નારીને જેને સાચા સદગુરુ મળ્યા છે, કારણ કે સદગુરુને ઓળખવા અઘરા હોય છે. તમામ અંધશ્રદ્ધા અને માન્યતાથી મુક્ત, પૂર્વે જેણે જોગ કમાયો હોય એવા ભાગ્યશાળી જીવને જ સદગુરુ મળે છે. જ્યારે જ્યારે સદગુરુ હાજર હોય ત્યારે ધંધાદારી ગુરુઓના શોષણના ચક્રમાં જીવ ફસાઈ જાય છે અને સદગુરુને ઓળખી શકાતા નથી. તેથી નુગરા ભ્રમણા અને અહંકારના દરિયામાં બુડી મરે છે. ગમે તેને ગુરુ ધારણ કરી લેવાથી નુગરા મટી જવાતું નથી. એટલે સંત બાળક સાહેબ કારુણ્યપૂર્ણ હૃદયથી કહે છે, પણ જ્યારે સાચા સદગુરુ મળે ત્યારે જ નુગરા મટી સુગરા થવાય છે. આ દેહનો ભેદ પામવો એ એટલું સરળ નથી. ભક્તિ અને યોગ કમાયા બાદ જ સુગરા થવાય છે. ત્યારબાદ આ નાશવંત દેહમાંથી અમૃત તત્વને જાણી લઈ ચિંતા રહિત સાક્ષી બની જવાય છે. કેવળ વાસનાઓમાં જીવવું એ નરક છે. નરક એટલે દુઃખમાં પડવું. પોતાના આનંદરૂપ સ્વરૂપમાં જીવવું એ સ્વર્ગ છે. જન્મનું કારણ પણ અનંત વાસનાઓ જ છે. સંત બાળક સાહેબ કહે છે, નુગરાને ગમે તેટલા સમજાવો પણ તે પોતાની બંધિયાર બુદ્ધિથી આગળ જોવા માગતા જ નથી. સંત બાળક સાહેબ કહે છે કે હું જે કહું છું તે સદગુરુના ચરણે રહીને જ કહું છું. મારા ગુરુના મુખમાંથી જ્ઞાનના ઝીણા ઝીણા મોતી નીકળી રહ્યા છે, તેનો આહાર કરું છું. તેમ તેમ સંસારના 6 પ્રકારના ઝેરી ફળ તરફ જોતો પણ નથી. આ મીઠા મોતીનો આહાર કરી આનંદમાં રહું છું. સંત બાળક સાહેબ કહે છે, શ્રવણ દઈને સાંભળો તમે નિર્મળ નામ નિશાની, નુરતે સુરતે દોનું ઘેર લિયો રે, આત્મરૂપ ઓળખાય. સુણો સવાલ બોલે એક સાંઈ કો, 52 માહી બોલતો ને અબોલ 52થી 12, અબોલ અનામી એક છે રે પરા ઉપર અપાર. શૂન્ય શિખર કેરી ધૂનમાં ઉનમુની આસન લગાઈ, અગમ નિગમ કેરી ઓથમાં કોઈ વિરલા સંત જાય. ગુરુ નથુરામ બહુ જ્ઞાની, બાળકને મળ્યા તનમાય, સદગુરુ કેરી શાનમાં પ્રેમ ભક્તિ પ્રગટ થાય. સંત બાળક સાહેબ કહે છે, ધ્યાનમાં બેસી એ નાદ સાંભળતા જ ચિત્ત નિર્મળ થઈ જશે અને મન દોડતું બંધ થઈ જશે. નુરત અને સુરત બંને એ નાદથી ઘેરાઈ જશે અને મન દોડતું બંધ થશે ત્યારે આત્મરૂપ ઓળખાણ થશે. એક સાંઈ એટલે કે ઈશ્વર વગર જીભે જવાબ આપી રહ્યા છે, પરંતુ તે ખરેખર મૌન છે અને દેહની બહાર છે. આ અબોલ ઈશ્વરને કોઈ નામ નથી, એ બીજો નથી. પરાવાણીની ઉપર તેનો અપાર સાગર છે. પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી આ ચાર પ્રકારની વાણી છે. પરા એ જ્ઞાનની વાણી છે, જ્યારે એ પરાની ઉપર ભીતર શૂન્યમાં સતત શબ્દની ધૂન થઈ રહી છે, તેની ઉપર આ યોગી ઉન્મુની એટલે કે મન રહિત આસન લગાવી વિશ્રામ કરે છે. તે અગમ નિગમનો અનુભવ થાય, પણ તે અનુભવ શબ્દમાં કહી શકાતો નથી. તે પ્રદેશમાં કોઈ વિરલા સંત જ જઈ શકે છે. સદગુરુ નથુરામ જેવા જ્ઞાની બાળક સાહેબ જેવા શિષ્યને જ મળે છે. પ્રથમ સદેહે મળે છે, પછી તેમની ઉર્જા શિષ્યમાં પ્રવેશ કરે છે. ધ્યાન સમાધિમાં શિષ્યનું દેહ ભાન મટી જાય છે. જ્યાં માત્ર સદગુરુની વાણી બ્રહ્માંડમાંથી પ્રગટ થાય છે, ત્યારે શિષ્ય માત્ર સાંભળનાર હોય છે. ત્યાં સદગુરુ તમામ રહસ્યો અને ભેદ ઉકેલી આપે છે. ત્યારે શિષ્ય શિષ્ય મટી સદગુરુ બની જાય છે. સદગુરુ શિષ્યને પોતાના જેવો બનાવે છે. પછી બાળક સાહેબ એ જ નથુરામ સાહેબનું નવું રૂપ ધારણ કરી લે છે. એ શૂન્યના પ્રદેશમાંથી વણ જીભે સદગુરુ શાન કરે છે.
આ સદગુરુની શાન જેના ઉપર ઉતરે એવા નર નારીમાંથી પ્રેમ લક્ષણા ભક્તિનો પ્રવાહ સતત વહેવા લાગે છે, જે અનેક પ્રેમના પ્યાસી જીવોને પ્રેમનો પ્યાલો પીવડાવી અમર બની જાય છે. એમ કહેવાય છે કે સંત બાળક સાહેબ બોટાદ પાસેના અળાવ ગામે થોડો સમય રહ્યા હતા. અનેક આત્માઓનું કલ્યાણ કરી સંત બાળક સાહેબે સંવંત 1962 પોષ વદ અગિયારસના દિવસે રાજકોટમાં જીવતા સમાધિ લીધી અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત બાળક સાહેબને આજે આપણે ભાવથી વંદન કરીએ.